નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો રજાઓના કારણે સતત 3 દિવસ બેંકો બંધ રહેશે. ગણતંત્ર દિવસ પર 26 જાન્યુઆરીએ સમગ્ર દેશમાં બેંકમાં રજા રહેશે. ત્યારબાદ મહિનાનો ચોથો શનિવાર હોવાના કારણે દેશભરની બેંકોમાં રજા રહેશે. જોકે રવિવારે પણ બેંકો બંધ રહેશે. આમ રજાઓના કારણે સતત 3 દિવસ બેંકો બંધ રહેશે. જો તમારે કોઈ બેંકનું કામ હોય તો બેંકના કામકાજ સમયસર પૂર્ણ કરી લેવા જોઈએ, નહીં તો અટવાઈ જશો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભાજપમાં ભરતી મેળો, આ નેતાઓ જોડાયા. લોકસભાની ચૂંટણી પહેલાં ભાજપમાં ભરતી મેળો શરૂ થઈ ગયો છે. મહુધાના પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રજીત ઠાકોર, મેઘરજના પૂર્વ ધારાસભ્ય ગુણવંત પંડ્યાના પુત્ર જતીન પંડ્યા અને પુત્રવધુ રૂપલ પંડ્યા પણ પોતાના કાર્યકર્તાઓ સાથે બીજેપીમાં જોડાયા છે. હિંમતનગર કોંગ્રેસના પૂર્વ જિલ્લા પ્રમુખ વિપુલ પટેલ પણ જિલ્લા અને તાલુકા કક્ષાના કાર્યકરો સાથે પ્રદેશ અધ્યક્ષ CR પાટીલની હાજરીમાં ભાજપમાં છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ડુંગળીના ભાવ તળિયે બેસી જતા ખેડૂતોને મોટો ફટકો લાગ્યો છે. ડુંગળીના ભાવમાં ઘટાડો થતાં ખેડૂતોને રડવાનો વારો આવ્યો છે. જોકે મોંઘા બિયારણો, ઊંચી મજૂરી ચૂકવ્યા બાદ ખેડૂતોને પોષણક્ષમ ભાવ નહીં મળતા ખેડૂતો પાયમાલ થતા હોય છે. ડુંગળી પકવતા ખેડૂતો મોંઘા ભાવના બિયારણો અને ઊંચી મજૂરી ચૂકવીને ડુંગળી પકવે છે, પરંતુ જ્યારે તેમનો માલ બજારમાં આવે છે ત્યારે પૂરતા ભાવ નહીં મળતા તેમને રાતા પાણીએ રડવાનો વારો આવે છે. અને હવે સરકારે નિકાસબંધીનો અમલ કરતા ખેડૂતોને પૂરતા ભાવ નથી મળતા તે નક્કી છે. જોકે ગઈકાલે મહુવા માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીના ભાવ 100 રૂપિયાથી લઈને 288 રૂપિયા પ્રતિમણ રહ્યા હતા, જ્યારે સફેદ ડુંગળીના ભાવ 222 રૂપિયાથી 301 રૂપિયા સુધી રહ્યા હતા. તે સિવાય જો મિત્રો વાત કરવામાં તો મહુવા માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીનો ભરાવો થઈ જતા ખેડૂતોને માર્કેટિંગ યાર્ડમાં ડુંગળી લાવવા પર મનાઈ ફરમાવવામાં આવી હતી. જોકે છેલ્લા એક અઠવાડિયાથી ડુંગળીની આવક યાર્ડની અંદર બંધ કરવામાં આવી હતી, જે હવે તારીખ 28/1/2024ને રવિવારના રોજ સવારના 6 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધી લાલ કાંદાની આવક ખેડૂતો દેવળિયા ખાતે પહોંચાડી શકશે તેવી સૂચન માર્કેટિંગ યાર્ડ દ્વારા આપવામાં આવ્યું છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો ભાવનગર એપીએમસીમાં પણ ડુંગળીની મબલક આવક થઈ છે. એપીએમસીમાં 2.5 લાખથી 3 લાખ કટ્ટા ડુંગળીની આવક થતાં એક અઠવાડિયા માટે ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં ડુંગળી લાવવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કૃષિ હડતાળ, ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે. ભારતીય કિસાન યુનિયનના રાષ્ટ્રીય પ્રવક્તા રાકેશ ટિકૈતે 16 ફેબ્રુઆરીએ ભારત બંધનું આહવાન કર્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર યુનાઇટેડ કિસાન મોરચાની સાથે અન્ય ઘણા સંગઠનો પણ આમાં સામેલ છે. આ દિવસે ટિકૈતે ખેડૂતોને ખેતરોમાં કામ ન કરવા અને તેમની દુકાનો બંધ રાખવાની પણ અપીલ કરી છે. ભારત બંધ વિશે વધુ માહિતી આપતા રાકેશ ટિકૈતે કહ્યું કે આ દિવસે એમએસપી, નોકરી, અગ્નિવીર અને પેન્શન જેવા મુદ્દાઓ ઉઠાવવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં ફરી કમોસમી વરસાદની શક્યતા છે. તારીખ 27થી 31 જાન્યુઆરી દરમિયાન કેટલાક ભાગોમાં અંબાલાલ પટેલ દ્વારા માવઠાની આગાહી કરવામાં આવી છે. બેવડી ઋતુને કારણે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે, ત્યારે વધુ એક વખત રાજ્યના વાતાવરણમાં પલટો આવે તેવી અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. સાથે જ ફેબ્રુઆરી મહિનાના પ્રથમ અઠવાડિયામાં પણ વરસાદ થઈ શકે છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર સૌરાષ્ટ્ર, કચ્છ તેમજ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શું અર્જુન મોઢવાડિયા ભાજપમાં જોડાશે? તેઓએ મોટો ખુલાસો કર્યો છે. ગુજરાતની રાજનીતિમાં હાલ ભારે ઉથલપાથલ જોવા મળી રહી છે. આગામી ફેબ્રુઆરી મહિનામાં પોરબંદર કોંગ્રેસના એમએલએ અર્જુન મોઢવાડિયા બીજેપીમાં જોડાશે તેવા સમાચાર વહેતા થયા હતા. જે અંગે અર્જુન મોઢવાડિયાએ એક્સ પર ટ્વીટ કરીને કહ્યું છે કે મારા કોઈપણ ખુલાસા વિના વિવિધ મીડિયા ચેનલો દ્વારા મારી ભાજપમાં જોડાવાની વાતો થઈ રહી છે, જેનો કોઈ આધાર નથી. હું કોંગ્રેસમાં છું અને પક્ષનો ચૂંટાયેલ ધારાસભ્ય છું. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શોભાયાત્રામાં રોડા નાખનાર 13ની ધરપકડ કરવામાં આવી છે. 22 જાન્યુઆરીએ ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને વડોદરાના ભોજ ગામે યાત્રા દરમિયાન પથ્થરમારો થયો હતો, જેમાં અત્યાર સુધીમાં 16 લોકો સામે નામજોગ અને 10 લોકોના ટોળા સામે ફરિયાદ નોંધવામાં આવી હતી. આ મામલે વડુ પોલીસને મોટી સફળતા મળી છે. પોલીસે 13 આરોપીઓને ઝડપી પાડ્યા છે. જો કે 3 આરોપી હજુ પણ ફરાર છે. એલસીબી અને એસઓજી સહિતની એજન્સીઓ દ્વારા આરોપીઓની શોધખોળ કરવામાં આવી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના ટોલ પ્લાઝા કમાણીમાં આગળ છે. વર્ષ 2022-23માં ટોલ બૂથમાંથી જે આવક થઈ છે તેમાંથી 10% આવક માત્ર 16 ટોલ પ્લાઝામાંથી જ થઈ છે. 16 પૈકીના 4 ટોલ પ્લાઝા ગુજરાતમાં આવેલા છે, જેના દ્વારા 1235 કરોડ રૂપિયાની આવક થઈ હોવાનું સામે આવ્યું છે. આ સિવાય 3 ટોલ બૂથ રાજસ્થાન, 2 ટોલ ઉત્તર પ્રદેશ અને 1 ટોલ હરિયાણામાંથી છે.
હાઈવે ટોલથી એક વર્ષમાં સૌથી વધુ આવકમાં ઉત્તર પ્રદેશ મોખરે છે, જ્યારે Gujarat રૂપિયા 4,519 કરોડ સાથે ચોથા સ્થાને છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અમરેલીમાં આંબરડી સફારી પાર્કનું ઉદ્ઘાટન થયું છે. રાજ્યમાં સિંહ દર્શન માટે એક નવા સફારી પાર્કનું ઉદ્ઘાટન કરાયું છે. વિશ્વભરના પ્રવાસીઓ ગીર અભયારણ્ય તેમજ દેવળિયા પાર્ક પછી હવે નવા આંબરડી સફારી પાર્કમાં પણ એશિયાટિક સિંહો નિહાળી શકશે. અહીં આરસ અને મેટલમાંથી નિર્મિત સિંહના શિલ્પો તેમજ અન્ય પશુ પક્ષીઓના શિલ્પો પ્રવાસીઓ માટે વિશેષ આકર્ષણ ઊભું કરે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બંગાળ બાદ પંજાબમાં પણ ઇન્ડિયા ગઠબંધન તૂટ્યું છે. ઇન્ડિયા ગઠબંધનને ટીએમસી બાદ આમ આદમી પાર્ટી દ્વારા પણ ઝટકો આપવામાં આવ્યો છે. વિપક્ષી ગઠબંધનના સાથી ટીએમસીની બંગાળમાં એકલા હાથે લોકસભા ચૂંટણી લડવાની જાહેરાત બાદ આમ આદમી પાર્ટીએ પણ પંજાબમાં એકલા ચૂંટણી લડવાનું એલાન કર્યું છે. મુખ્યમંત્રી ભગવંત માનની મોટી જાહેરાત કરી છે. આમ આદમી પાર્ટી પંજાબમાં એકલા હાથે ચૂંટણી લડશે. તમામ 13 બેઠકો પર તેઓ ચૂંટણી લડશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને 2000 રૂપિયાના 16મા હપ્તા પહેલાં મોટી માહિતી આપવામાં આવી છે. જે ખેડૂતો 2000 રૂપિયાનો 16મો હપ્તો મેળવવા માંગતા હોય અને જેઓને મળતો નથી તેઓએ આ સ્ટેપ પૂરા કરવાના રહેશે. જેમને પણ પીએમ કિસાનનો 2000 રૂપિયાનો હપ્તો જમા થતો નથી તે ખેડૂતોએ આ મુજબની પ્રોસેસ કરવાની રહેશે. જોકે પહેલાં પોતાનું આધાર કાર્ડ આધાર સેન્ટર પર જઈને બાયોમેટ્રિક અથવા તો મોબાઈલ નંબર અથવા તો નવીન ફોટો આધાર કાર્ડમાં અપડેટ કરાવી દેવા. જોકે આ ત્રણેય કાર્યો પૂરા કરી દેવાના રહેશે. આધાર કાર્ડ અપડેટ થયાના અંદાજિત 10 દિવસ પછી બેંકમાં જઈને બેંકવાળાને કહેવાનું કે સરકારી સબસિડીવાળું આધાર સીડિંગ કરી આપો, એટલે કે ડીબીટી લિંક કરી આપો. જોકે હવે દરેક સરકારી સહાયનું પેમેન્ટ આધાર બેઝ થઈ ગયું હોવાથી આ મુજબની પ્રોસેસ ફરજિયાત કરાવવી પડશે. જોકે આટલું કરાવશો તો જ પીએમ કિસાનના હપ્તા તમારા ખાતામાં આવશે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.